રાજાથી રામ રામ, રામ રામ. એ 3:30 જેવો ટાઈમ થયો અને એમ કહેવાય 3:30 જેવો ટાઈમ એટલે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો. એવા સમયે આપણે આજે એકવાર ફરીથી યુટ્યુબની અંદર ચા પાણીના સમયે ફરીથી એકવાર લઈને આવી ગયા, જેનું નામ છે Hasya No Darbar કાર્યક્રમ. યુટ્યુબમાં પણ હવે આવી ગયા છીએ આપણે. તો આવી જાઓ મારા તમામ વાલા મિત્રો યુટ્યુબ ચેનલ ઉપર. અને એમ કહેવાય કે આપણે યુટ્યુબ ચેનલની અંદર પણ ધીમે ધીમે તમામ સબસ્ક્રાઈબરોને મળવાનું છે ને હારે હારે એમ કહેવાય કે હુવાણની વાતો કરવાની છે. 4ક વાગ્યાનો ટાઈમ થાય એટલે ટાઢા પર જેવો ટાઈમ થઈ જાય અને આપણે બધા એમ કહેવાય ખેડૂના દીકરા એટલે ટાઢો પર થોડોક થાય એટલે પાછું કામે સડી જવાનું થઈ જાય. એવો સમય એટલે આપણે 3:30 વાગ્યાનો સમય, 4 વાગ્યાની આજુબાજુ આવીને ચા પાણી પી ફરીથી પાછા એમ કહેવાય કે આપણે ખેતીમાં કામે સડી જાય. એવો સમય એટલે ચા પાણીનો સમય. અને આ ચા પાણીના સમયમાં એમ કહેવાય કે થોડીક વાર આપણે હાસ્યનો રસ લઈને આવી ચા પાણી પીતા પીતા ભલામણા એને બહુ મજા આવે. તો વાટ શેની જોવો છો મારા વાલા મિત્રો? આવી જાઓ થોડીક વાર માટે આપણા હાસ્યના દરબાર કાર્યક્રમની અંદર આવીને હુંવાણની મોજું માણી. કેવી સુદામો કઈ દ્વારકા મજા, એ સુદામો કઈ દ્વારકા મજા, દર્શન કરવા દીનાનાથના હો જી રે. એમ સુદામો દ્વારકા જાય, દીનાનાથના દર્શન કરવા જાય. પણ મિત્રો, આપણે અત્યારે ચા પાણીનું ટાણું થઈ ગયું છે, તો આવી જાવ મારા તમામ વાલા મિત્રો. એમ કહેવાય ચા પાણીનું ટાણું હોય ને 4 વાગ્યાનો એવો સમય થયો હોય તો બધા મિત્રો થોડીક વાર માટે વિહામો ખાય, ચા પાણી બનાવી નાઈને પાછા કામે સડી જાય. આપણે ખેતીનું કામ, હું તમે બધાય ખેડૂના દીકરા એટલે ખેતીનું કામ તો કરવું પડે, પણ હારે હારે એમ કહેવાય કે થોડીક વાર હુંવાણની વાતો થાય તો એ બહુ મજા આવે. એમ એ દાન દાન મા મોગલ દેવને રે, એ દાન દાન કહું ને દાન દાન રે, દાન દાન મા મોગલ દેવને રે, એ દાન દાન કહું ને દાન. એ સા પાણીનું ટાણું છે અને હમણાં 4 વાગશે એટલે પાછું કામે સડી જવાનું છે. તો યુટ્યુબની અંદર આમ તો સબસ્ક્રાઈબર પછી જોવે છે, અત્યારે તો એમ થાય કે આપણે એકલા એકલા ચા પાણી પી લઈને પછી જોવે ને એમ કહેવાય કે ભલામણા લાઈવ પ્રોગ્રામ જોવે એ તો ગંગાજળ સમાન કહેવાય. એવો આપણો Hasya No Darbar કાર્યક્રમ, બપોરાનું ટાણું, અને એ બપોરાના ટાણાની અંદર એમ કહેવાય કે થોડીક વાર માટે આવી જાય ને હાસ્ય તો ભલામણા બોર મજા આવી જાય. આમ તો તળાવમાંથી પાણી પીવો તો એ ભલામણા એમ કહેવાય કે બંધ પાણી કહેવાય, પણ જેમ ગંગાજળ વહેતું પાણી પીવો ને એ જે મજા આવે એવી કંઈક અલગ હોય. એમ લાઈવ પ્રોગ્રામની અંદર આપણા યુટ્યુબ ચેનલની અંદર તમે આવો બધાય તો એની કાંઈક વાત અલગ હોય ને પછી વીડિયો જોવો એની કાંઈક વાત અલગ હોય. એમ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ સમય બલવાન છે મિત્રો. અને એમ કહેવાય કે સમય સાથે તો કોઈ આવી જ ન શકે. એનું કારણ છે કે સમય તો જેનો સમય ખરાબ હોય અને અચાનક સમય સારો આવી જાય, એમ ગમે એ માણસનો ગમે એવો સારો સમય હોય પણ થોડીક જ વારની અંદર, થોડા દિવસોની અંદર એમ કહેવાય ખરાબ સમય પણ શરૂ થઈ જાય. એમ આપણે સમયની સાથે ચાલીએ તો મજા આવે. તો ચારક વાગ્યાનું ટાણું થાય એટલે એ ચા પાણી એમ થાય સાંભળે, ચા પાણી પીને અમુકે હજે તપેલીઓ ધોવાની શરૂ કરી હશે, અમુક હજે ચૂલો હળગાવતા હશે. એવા સમયે આપણે ફરીથી ભલામણા આજ એક નાનકડો એવો પ્રોગ્રામ એમ કહેવાય કે લાઈવ યુટ્યુબની અંદર લઈને આવ્યા છીએ. તો આ લાઈવ પ્રોગ્રામ આપણો યુટ્યુબની અંદર જે છે એ એમ થાય કે હવ મિત્રોને જોવાની મજા આવે. અને મને એમ થાય કે નાના આપણા જે શ્રોતા મિત્રો છે યુટ્યુબની અંદર એ બધાએ હારે થોડી છે ઘણી વાતો કરી અને એને હું એની વાતો થાય તો મજા આવે. એમ સમયની સાથે ચાલવું જોઈએ, સૌને મજા આવે. બાકી તો એને હમણાં પાછા કામે સડી જાઉં આપણે, હું ને તમે બધાય, અને એને સાંજ સુધી કામ ઢહડ્યા રાખશું, કારણ કે આપણો સમય જ એવો છે મિત્રો. હવ મિત્રોને મારે ને તમારે હવને ખેતી કરવી પડે, એટલા માટે થોડીક વાર હુવાણની વાતો થઈ જાય તો બહુ મજા આવી જાય એમ. સાસો રે ધણી રે મારા આ સંતનો રે, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. પણ વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહીજો, તો બીજા નવા મિત્રોને ખબર પડે એમ થોડીક વાર માટે આવે આપણા પ્રોગ્રામની અંદર તો મજા આવી જાય એમ. સાસો રે ધણી રે મારા આ સંતનો રે, પીર મારા નો ધારાના આધાર. આય ધન બાબા આ સાસો રે ધણી રે હે મારા આ સંતનો રે. ખંભે રે કામળને હાથમાં આ ગેડિયો રે, પીર બન્યા ગાયો ના ગોહાળ. સાસો રે ધણી રે હે મારા સંતનો રે. મધ દરિયે રે પુકારે પીરવાણીઓ રે, મધ દરિયે રે પુકારે પીરવાણીઓ રે. એના બુડતા તારા જોન બાણ, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. એ એના બુડતા તારા જોન વાણ, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. હે રામો રમે રે રંગ મહેલમાં રે, રામો રમે રે રંગ મહેલમાં રે. પીર રમે દેવળિયા મોજાય પીરજી, એવો સાસો ધણી રે મારા સંતનો રે. એમ.
હરિશરણે રે ભાઠી હરજી આ બોલિયા રે, હરિશરણે રે બાઠી હરજી બોલિયા રે. એ દેજો તમારા શરણોમાં વાસ, સાસો રે ધણી રે મારા આ સંતનો રે, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. એમ થોડીક વાર માટે દુહા છંદ Bhajan પણ જાય. એમ કહેવાય કે એ આ પાઘડી પાઘડીયું જોને 50, હન એમાં એક આ ટાળી નહીં, પણ જોને એ પાઘડિયું પાઘડિયું જોને 50, હેને એમાં એક આ ટાળી નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો નહીં અસવાર. અરે રે મેં તો મળતા એ દીઠો માંગડો. એમ સરસ મજાનો આપણે દુહો નાનો એવો ઠપકાર્યો. અને એમ કહેવાય કે ભલા માણા એમ એ તો બધાય સુરવીરોના કામ છે ને એના દુહા ગવાય. આપણે તો ભલામણા સા પીને પાછું 4 વાગે કામે જવાય. એમ 4 વાગે એટલે સા પાણી સાંભળે ને 4 વાગે ને સા પાણી પીને પાછું કામે આપણે સડી જવું પડે. એવો સમય એટલે 4 વાગ્યાનો સમય કહેવાય. તો મિત્રો, આપણે એમ કહેવાય કે ઘણો બધો સમય થયો અને એ બધા મિત્રોને એમ કહેવાય કે આપણે થોડોક સમય તો વાતું સીતું કરીએ ને હુંવાણની વાતો થાય. ફરીથી આવીને 4 વાગશે એટલે હમણાં સા પાણી પીને હું તમે બધાય ઢોર માલને રજકો વાઢવાનો હોય, નીણ નાખવાની હોય, પછી એ બાવા પાવા દોવાના હોય, એવું કામ શરૂ કરી દઈ. થોડોક ટાઢો પર થઈ જાય એટલે સા પાણી પીને, આમ તો હવે ઉનાળો આવવાની તૈયારી થઈ ગઈ એટલે મારે ને તમારે સૌ મિત્રોને એમ કહેવાય કે કામ ઘણાય ઓછા હોય પણ કાંઈ વાંધો નહીં, હાલે સૌ મિત્રોને. પણ ઉનાળાની શરૂઆત થાય એટલે 3 વાગ્યાનો તડકો એટલે ઘણોય કહેવાય. તો આવો 3 વાગ્યાનો તડકો હોય ને આપણે થોડીક વાર નવરા થઈ અને હાથમાં મોબાઈલ લઈને બેઠા હોય મિત્રો, તો થોડીક વાર તો એમ થાય કે ના ના, હાલો હાલો આપણે જઈએ આ Hasya Darbar કાર્યક્રમની અંદર, હુંવાણની વાતું થાય, ચા પાણી બને ક્યાં સુધી. અમુકે ચા પાણી પી લીધા હોય ને અમુકને જે પીવાના હોય એવા સમયે આપણે આવ્યા હોય તો મજા આવે, હુંવાણની વાતું થાય ઘડીક. બાકી તો એને પછી પાછા કામે સડી જવાના હું તમે બધાય.
તો સમય ઘણો બધો થઈ ગયો છે મિત્રો, તો આજે હવે મને રજા આપો. ફરીથી આપણે કાલે 4 વાગે મળશું હાસ્યના દરબાર કાર્યક્રમમાં 3:30 4 વાગ્યાની સમયની આજુબાજુ. તો આજે બધાને જય રામાપીર.